પાંચ હજાર પાંચસો આગળ ચાલી રહ્યા છે રાજકોટ ની અંદર રૂપાલાની લીડ પોણા બે લાખ ની થઈ ચુકી છે

આગળ જી હા ચોત્રીસ યુપીમાં કોંગ્રેસ આઠ બાઠક પર મત નહીં પરંતુ બેઠક આપણે લખીશું કે જે રાયબરેલી રાહુલ ગાંધી પચાસ હજાર મત આગળ બંને બેઠક પરથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા હતા રાયબરેલી અને વાયનાડ રામલલ્લા બિરાજમાન થયા યુપીમાં એસપી ચોત્રીસ બેઠક પર યુપીમાં કોંગ્રેસ આઠ બેઠક પર કોંગ્રેસને જતું કરવું કોંગ્રેસ માટે યુપીમાં સફળતાપૂર્વક રહ્યું હોય તેવું હાલમાં લાગી રહ્યું છે હજી સુધી પરિણામ નથી આવ્યા આ વલણ છે ક્ષત્રિય આંદોલનના એપિસેન્ટર એપી રાજકોટ થી પણ મોટા સમાચાર કે જેમાં રૂપાલા જે છે તે સતત આગળ ચાલી રહ્યા છે લીડ જે છે તો તેમની સતત વધી રહી છે પોણા બે લાખ ની લીડ એક લાખ બોતેર હજાર મતથી વધુ મતથી તેઓ આગળ ચાલતા જોવા મળી રહ્યા છે અહીંયા પણ લીડ જે છે તે ખૂબ જ મોટી થતી જોવા મળી રહી છે પંડ્યા સાહેબ એ જ વાત કે એક તરફ યુપીના કંઈક અલગ આપણા વિચાર્યા હતા તેના બદલે રાજકોટની અંદર જે આંકડા વિચાર્યા હતા બધું બદલાઈ રહ્યું છે ગુજરાતનું સમીકરણ જે વિચાર્યું હતું તે બદલાઈ ગયું યુપીનું સમીકરણ જે વિચાર્યું હતું તે બદલાઈ ગયું છે રાજકોટમાં આપણે કઈ વલણ બદલાયું નથી આજ થવાનું હતું એટલા માટે મેં શરૂઆત કહ્યું કે જનસંઘના ના સમય થી આ ઘટ રહ્યો છે કાર્યકર્તા મજબૂત છે આખા જિલ્લામાં ચિમનભાઈ શુક્લ થી માંડીને હરિસિંહ ગોહિલ અને આ ત્રણ ચીફ મિનિસ્ટરો એક સાથે રાજકોટ આવ્યા છે એટલે રાજકોટ નો કાર્યકર્તા બિલકુલ મજબૂત છે અને બીજી કોઈ અસર નથી થતી ત્યાંનો ક્ષત્રિય મતદાર પણ રૂપાલા મત આપ્યો હોય એવી સંભાવના છે બિલકુલ બિલકુલ પરંતુ સવાલ અહિયાં ઇન્ટરેસ્ટિંગ ઉત્તર પ્રદેશ છે કારણ કે પ્રશાંતભાઈ ઉત્તર પ્રદેશ માટે એવું કહેવાય છે કે એટલે દેશ ને દિલ્હી રાજ કરવું હોય દેશમાં રાજ કરવું હોય તો વાયા ઉત્તર પ્રદેશ જવું જ પડે અને રામ લલ્લા ના આશીર્વાદ ખબર નથી હવે કોને મળશે રોઝાન બહુ ઇન્ટરેસ્ટિંગ આવી રહ્યા છે અત્યારે જે છે બિલકુલ યુપી નું જે પરિણામ બધી રીતે કારણ કે બે હજાર ચૌદ માં તોતેર સીટ બે હજાર ઓગણીસ માં ત્રેસઠ સીટ અને આપણે એવું હતું કે નાની મોટી અસર ગણો નેગેટિવિટી સી હમણાં પંડ્યા સાહેબ વાત કરતા હતા

એવા જોડે નથી ઉભા રહ્યા કે જે જનતાની વચ્ચે રહેવું જોઈએ રાહુલ ગાંધી એ નહોતા દેખાય પોલ જે આવ્યા અને હવે જે રૂઝાન આવી રહ્યા છે આંકડો ક્યાં સુધી આપને શું લાગે છે આઈ થિંક એક્ઝિટ પોલના દિવસો પણ આપણે જોડાયા હતા ત્યારે આપણે વાત થતી હતી કે 325 એનડીએ ક્રોસ ન કરી શકે ઓવરઓલ અને આપણે જે હમણાં વાત થઈ મજબૂત વિપક્ષની જરૂર છે કદાચ આ જો 353 ની સીટ પણ જનતાએ જ આપી હતી ગઈ વખતે 303 સીટ ને પણ જનતાએ જ આપી હતી તો આ વખતે જનતા જ નક્કી કરી રહી છે અને ઓવરઓલ બેલેન્સિંગ જે થઈ રહ્યું છે બહુ બધા રીઝનથી થઈ રહ્યું છે એવું નથી હા મોદી સાહેબ ના કામ બોલે છે અને કામના હિસાબે આમ જોઈએ તો બીજેપી એ કયા દિવસે બસો બોતેર વર્ષ બહુ મોટી મોદી સાહેબ આવ્યા પછી બનાવી જયારે બનાવી છે ત્યારે એમ અત્યારે બી ઓવરઓલ સ્પષ્ટ ચિત્ર એટલું તો છે કે ભાઈ બીજેપી એટલું લીડ કરી રહ્યું છે ભલે એકલા હાથે બહુ મોટી નહીં બનાવે એનડીએ સરકાર બની રહી છે એક્ઝિટ પોલ ક્યાંક ને ક્યાંક દિશા આપતું હતું કે એનડી એની સરકાર બની રહી છે એક મિનિટ પ્રશાંત રોકી રહ્યો છું બનાસકાંઠા થી હવે આગળ આવી ગયા છે જે રેખાબેન છે તે વીસ હજાર મત થી શરૂઆતમાં ગેનીબેન આગળ હતા પરંતુ હવે રેખાબેન આગળ આવી ગયા છે કચ્છ વિનોદ ચાવડા

પરંતુ મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર ગુજરાતની અંદર જે પેટા વિધાનસભાની ચૂંટણીઓ છે તમામ જગ્યાએ ભાજપ હાલમાં લીડ કરી રહ્યું છે અને ત્રણસો પર એનડીએ છે ત્યારે ભાજપ માટે ઝાટકા સમાન કદાચ અત્યારે નહીં કહી શકાય કે બસો બેઠકો ઉપર જ દેશમાં તે આગળ ચાલી રહ્યું છે કારણ કે પાંચસો બેઠકોના વલણ હવે સ્પષ્ટ થઈ ગયા છે જેમાં ત્રણસો ઉપર કે ત્રણસો ઉપર એનડીએ આગળ છે પરંતુ ભાજપ હજી અઢીસો પર નથી પહોંચી શક્યું જ્યારે ઇન્ડિયા ગઠબંધન સારું કરી રહ્યું છે સવા બસો પર છે અને કોંગ્રેસ હજી પણ નેવની આસપાસ છે શક્યતાઓ છે કે તેમાં પણ સુધારો જોવા મળી શકે છે બિલકુલ તો લોકસભા ચૂંટણીના આજે પરિણામ રોઝાન સામે આવી રહ્યા છે જેમ જેમ આ પરિણામની નજીક જઈ રહ્યા છે તેમ બીજેપીમાં પણ ઉત્સાહ અત્યારે વધી રહ્યો છે કાર્યકર્તાઓ પણ ગાંધીનગર કમલમ ખાતે તેઓ એકઠા થવાનું શરૂ થયું છે થોડા સમયમાં જ સીએમ પણ ત્યાં પહોંચશે ભૂપેન્દ્રભાઈ પણ ત્યાં પહોંચશે કમલમ પહોંચશે અને કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારશે કારણ કે ગુજરાતમાં જે પ્રકારની સ્થિતિ સેલિબ્રેશન પરંતુ ગેધરિંગ એ જરૂરી છે એટલા માટે પરંપરાગત કાર્યાલય પર માન્ય પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રી આવતા હોય છે અને કાર્યકર્તાઓની વચ્ચે રહીને એક ઉત્સાહ વધારતા હોય છે આપ જોઈ શકો છો કે આ જે આ જે જાહેરાત થઈ છે એ ગુજરાતની ટ્રિમેન્ડસ જીતની જાહેરાત થઈ રહી છે અને એટલા માટે કમલમમાં કાર્યકર્તા એકત્રિત થઈ રહ્યા છે હવે આવતા દિવસોમાં કઈ રીતે આગળ વધવું છે એની જ વાતો મને લાગે છે કે આ બાર વાગ્યા પછી કરવી જોઈએ બેઠક એક બેઠક પર હજુ પણ પેજ ફસાયેલો છે આ છે પાટણની બેઠક ચંદનજી જે સેવા સેવાભાવી કહેવામાં આવે છે દીકરીઓમાં દાન પુણ્યના માટે તેમને ઓળખવામાં આવે છે ચંદનજી લીડ આગળ પાછળ થઈ રહ્યું છે સમજી શકાય છે કે ઓગણીસ હજાર વીસ હજાર ત્રીસ લીડ છે પરંતુ જ્યાં લોકસભામાં વીસ લાખની વસ્તી વોટિંગ હોય છે ને એની ફિફ્ટી વોટિંગ થઈ પણ

ભાજપની જે મજબૂત છે અને મોદી સાહેબના વિઝનને લઈને ભાજપે જે આખા દેશમાં પ્રચાર કર્યો છે એનડીએ માટે અને એમાં આ જે સીટ આવે એટલે પરફોર્મન્સ એમનું નબળું કહેવાય હવે આ પરફોર્મન્સ આપણે બધી રીતે જોવું પડે થ્રી ડિગ્રી ચારે આમાં એનડીએ ના ઘટક પક્ષોની ટોટલ સીટો પહેલા તો કેટલી આવે કારણ કે ભાજપ અત્યારે અઢી થી નીચે છે તો બસો પચાસ થી નીચે આવશે તો શું ભારતીય જનતા પાર્ટી આરએસએસ આ બધા ભેગા થઈને જે નરેન્દ્ર મોદી ઉપર એકલા હાથે જે મૂકેલો વિશ્વાસ છે આ વિશ્વાસ આગળ કેટલો વધારે છે બીજું આ ઘટક પક્ષો છે વાજપેયીની સરકાર એક વોટથી જ પડી હતી ઘટક પક્ષો જોડે જ હતા

યાદ આવે છે અરવિંદ કેજરીવાલનું એ સ્ટેટમેન્ટ આપને પણ બહુ સારી રીતે યાદ હશે કે ભાઈ આ ચૂંટણી અમિત માટે લડાઈ રહી છે તેમણે આ પ્રકારનું જે સ્ટેટમેન્ટ આપ્યું હતું મોદી સાહેબ ના પછી કઈ બી ડિસિઝન થી લઈને બધામાં આગળ રાજનાથસિંહ ગડકરી તો છે નહીં જે છે અમિત શાહ નો ચહેરો વધારે પડતો આગળ એટલે એક ઉત્તરાધિકારી તરીકે આમ પ્રસ્થાપિત થતા હોય એવું એક માહોલ દેખાય છે એટલા માટે એમણે કીધું હતું

પણ ભારતીય જનતા પાર્ટી ત્રણસો ત્રણસો પંચાણું કે ચારસો ની સુધી પહોંચશે આવો મારો આશાવાદ છે મારો આશાવાદ છે અને આ પરિણામો જ્યારે પૂર્ણ થશે ત્યારે ચિત્ર આપ જોઈ શકશો ઠીક છે સૌરાષ્ટ્ર થી અપડેટ મળી રહી છે અંકિત પણ અમારી સાથે જોડાઈ ગયા છે અંકિત સાથે સીધી વાત કરીશું અંકિત જે રીતનો માહોલ હતો જે રીતનું કવરેજ અત્યાર સુધી કરવામાં આવ્યું છે સૌરાષ્ટ્ર ની અંદર આખો માહોલ હવે મતદાનની સાથે અલગ જોવા મળી રહ્યો છે મતગણતરી સાથે ચોક્કસ ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા મત વિસ્તારની વાત કરીએ તો જે પ્રમાણે પરિણામો સામે આવી રહ્યા છે અને સાતમો રાઉન્ડ છે તે હાલ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે પરંતુ અત્યાર સુધી છ રાઉન્ડની મતગણતરી પૂરી થઈ ચૂકી છે સાતમો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે એક પણ રાઉન્ડની અંદર પરેશ ધાનાણી છે તે આગળ જોવા નથી મળ્યા ક્ષત્રિય જે સમાજની જે વિરોધ હતો ખાસ કરીને એપી સેન્ટર રાજકોટ રહ્યું હતું પરંતુ તેની કોઈ વિરોધની અસર રાજકોટ ઉપર જોવા નથી મળી રહી લાખ છ્યાસી હજારથી પણ વધુ છે તે પરતમ રૂપાલા છે તે આગળ જોવા મળી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે તે આપણી સાથે જે રાજુભાઈ ધ્રુવ સાથે વાતચીત કરીશું રાજુભાઈ શું કહેશો ક્ષત્રિય સમાજના વિરોધની કોઈ પણ અસર રાજકોટ સીટ ઉપર હાલ પરિણામમાં જોવા નથી મળી રહી હું માનું છું કે દેશની પ્રજા ગુજરાતની પ્રજા સૌરાષ્ટ્રની પ્રજા રાજકોટની પ્રજા નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનતા જોવા માંગતી હતી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનાવવાની એટ્રીક નોંધાવે એવું સૌરાષ્ટ્રની પ્રજા રાજકોટની પ્રજા હતી દેશની એકતા અખંડિતતાની વાત હોય પ્રમાણિક પારદર્શી શાસનની વાત હોય ત્યારે પ્રજાએ નરેન્દ્રભાઈ મોદીને પસંદ કર્યા છે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એટલા માટે ભારતીય જનતા પક્ષના સૌરાષ્ટ્રના તમામ સંસદ સભ્યો લોકસભાના ઉમેદવારો જંગી બહુમતી સાથે આજે આગળ વધી રહ્યા છે ત્યારે માનું છું સમાજના તમામ વર્ગોએ દેશની એકતા અખંડિતતાને મત આપ્યો છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મત આપ્યો છે ત્યારે હું આજે સ્પષ્ટપણે કહીશ કે સમાજના તમામ વર્ગો વિકાસની સાથે રહ્યા છે નરેન્દ્રભાઈ મોદીની સાથે રહ્યા છે વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ મોદી હોય ગુજરાતમાં મુખ્યમંત્રી પદે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણી સી આર પાટીલજી હોય આ સૌએ જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો લઈ અમે કાર્યકર્તાઓની સાથે ઘર ઘર સુધી અમે પહોંચ્યા વડાપ્રધાનનો સંદેશો પહોંચાડ્યો લોકોએ વડાપ્રધાનનો સંદેશો સ્વીકાર્યો અને જંગી માત્રામાં હીટવેવ આગાહી હતી છતાં પણ આવી ગરમીમાં પ્રજાએ મતદાન કર્યું અને એ મતદાન સંપૂર્ણપણે ભારતીય જનતા પક્ષની તરફેણામાં હતું એ મતપેટી દેખાડી રહી છે કચ્છની આઠે આઠ સીટ પરની વાત કરીએ તો સતત છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની લીડમાં વધારો થઈ રહ્યો છે આ વિશે આપણું શું કહેવું છે અમે અગાઉ પણ કહ્યું હતું કે અમારા અધ્યક્ષશ્રીએ પણ જાહેરાત કરી હતી પાંચ લાખ કરતા વધુ લીડ અમને ભરોસો હતો અમને ભરોસો પ્રજા પર હતો પ્રજા ભરોસો નરેન્દ્રભાઈ મોદી ઉપર હતો નરેન્દ્રભાઈ મોદી ભરોસો સૌરાષ્ટ્ર ની પ્રજા ઉપર રાજકોટની પ્રજા પર હતો અને પરસ આ ભરોસાની વાત ભારતીય બનવા તરફ દોરી જઈ રહી છે ત્યારે હું માનું છું આજના જે પરિણામો છે એ નરેન્દ્રભાઈ મોદીની લોકપ્રિયતા નરેન્દ્રભાઈ એ જે પ્રમાણિકતા પારદર્શિતા સાથે સુશાસન આપ્યું છે આ એનો વિજય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર

અને હિસ્ટોરિકલ આ બેઠક પણ કહેવામાં આવે છે બીજેપી માટે એટલા માટે કારણ કે પોરબંદરથી મનસુખ માંડવિયા પણ એક લાખ મતથી આગળ ચાલી રહ્યા છે કેન્દ્રમાં મંત્રી અને તેઓ ગ્રાઉન્ડમાં ઉતર્યા અને ગ્રાઉન્ડમાં જનાદેશ લેવા માટે તેઓ ઉતર્યા હતા એટલે ઇન્ટરેસ્ટિંગ આ વખતે વાત એ પણ રહી કે એવા ચહેરાઓને મેદાનમાં ઉતારવામાં આવ્યા જેઓ કદાચ પહેલા ચૂંટણી લડ્યા પણ ન હતા આખા દેશની આપણે વાત કરી રહ્યા છીએ એવા ચહેરાઓ જે મોટી જવાબદારી દેશમાં નિભાવી અને ત્યારબાદ તો પંચમહાલથી રાજપાલ રાજપાલસિંહ જાધવ બે લાખ મતથી આગળ ચાલી રહ્યા છે આ નામ પણ આવ્યું ત્યારે લોકો પણ ચોંકી ઉઠ્યા હતા તો તેઓ પણ બે લાખથી વધુ મતથી આગળ ચાલી રહ્યા છે તો આ સાથે હિતભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે બીજેપી તરફથી જે પાંચ લાખ લીડની વાત કરતા હતા પરંતુ મોટી વાત અહિયાં અમિત શાહની આ બેઠક ગાંધીનગરની આ બેઠક બીજેપી માટે મહત્વની બેઠક અને ચાર લાખ મને લાગે છે થોડા સમયમાં ક્રોસ પણ સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણેના રૂજાન છે અને બે એક કલાકમાં જે આપણને પરિણામો પણ મળવાના છે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ખૂબ સારા પ્રદર્શનથી એનડીએની સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે આ પરિણામો સમજાવેન એ પ્રમાણે અલગથી આવે છે કે સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીની હાજરી આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર એવી ઘટના બનવાની છે કે પૂરા ભારતમાં ભારતીય જનતા પાર્ટી પોતાની હાજરી નોંધાવે છે પોતાનો વોટ શેર વધારે છે અને બેલેન્સલી આખા એ ભારતમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એવી સ્થિતિ બની રહી છે સાથે સાથે પરિણામો જે પ્રમાણે અત્યારે આવી રહ્યા છે ચોથો કે પાંચમો રાઉન્ડ છઠ્ઠો રાઉન્ડ ચાલતો છે પણ ચૌદ રાઉન્ડના અંતે પરિણામો આપણે ભારતીય જનતા પાર્ટીની જનતાની અપેક્ષા પ્રમાણે પરિણામના પરિણામો પણ દેખાઈ રહ્યા છે જનતાનો જે નરેન્દ્રભાઈ પરનો ભરોસો છે ભારતીય જનતા પાર્ટીએ પાછલા પંચાવન વર્ષની સરખામણીએ આ દસ વર્ષમાં જે પરફોર્મન્સ આપ્યું છે જે પ્રમાણે પાર્ટીએ કામો કર્યા છે લોકોની અપેક્ષામાં ખરા ઉતરવાનો પ્રયાસ કર્યો છે મને લાગે છે કે પરિણામોમાં પણ એ રિફ્લેક્ટ થવાનું છે ક્યાંક ને ક્યાંક નાનો મોટો ઉલટફેર આપણે જોઈ રહ્યા છે પણ પરિણામને અંતે અમારો જે આંકડો છે અમારી જે અપેક્ષા છે જનતાના જે આશીર્વાદથી જનતાની પણ જે અપેક્ષા છે એ પ્રમાણે પરિણામો આવશે મોટી વાત એ પણ છે પંડ્યા સાહેબ અહીંયા હવે આ તમામ જે વાતો થઈ રહી છે કયા કારણો જોઈ રહ્યા છો કે આટલો મોટો જે ફરક કેમ કે અત્યાર સુધી આપણે વિચારીને બેઠા હતા કે એક વન સાઇડેડ કદાચ ક્લિયર થઈ ગયું છે સરકારને લઈને એમ તેનો આઈડિયા છે કે શેર બજાર પણ આપ જો ઓગણત્રીસો પોઈન્ટનો કડાકો શેર બજારમાં પણ આવી ગયો છે એ લોકો કોઈ પણ આપણી જેમ જ વિચાર્યું હશે કે એક તરફું કદાચ થઈ ગયું હશે અગિયાર સાડા અગિયાર સુધીમાં આ ન થવાનું કારણ અથવા આવું થવાનું કારણ શું પહેલાથી આપણે માની લીધું હતું મોટા ભાગે પ્રચાર જ એ પ્રકારનો હતો અને નેરેટિવ્સ પણ એટલા જ હતા એની વચ્ચે લોકોને એમ જ હતું કે માત્ર અને માત્ર ભાજપ આવશે એનડીએ આવશે હવે એક રીતે આ એક દ્રઢ વિશ્વાસ હતો પણ બીજી બાજુ મેચ્યોર લોકશાહીનો મતદાર છે એને પણ સાવ કોઈ એક જ સાગમટું બધું કોઈને આપી દેવું એવું ક્યારેય નથી જવાહરલાલ નહેરુના સમયમાં પણ નહોતો અને એ વખતે એવું કહેવાતું હતું કે કોંગ્રેસ કોઈ ઉમેદવારને બદલે ઝાડ કે પેટા ચૂંટણીના હાલના વલણ માં ભાજપ ભાજપનો ધબધબો સ્પષ્ટ જોવા મળી રહ્યો છે પાંચે બેઠકોની પેટા હાલ ભાજપ ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે ગુજરાત ની આ વાત કરી રહ્યા છે પોરબંદર વિજાપુર માણાવદર પેટા ચૂંટણીમાં પણ ભાજપના જે ઉમેદવારો છે તે આગળ ચાલી રહ્યા છે તો ખંભાત અને વાઘોડિયામાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે તો સ્પષ્ટ થઈ ચુક્યું છે કોંગ્રેસ થી આવેલા ચારે ભાજપ ઉમેદવારો હાલ આગળ ચાલી રહ્યા છે કે જેઓ ભાજપમાં જોડાયા અને ફરી એક વખત ચૂંટણીમાં મેદાનમાં આવ્યા હતા તમારી એ જ વાતને આગળ વધારું કે આ જે વિધાનસભા પેટા ચૂંટણીઓમાં જે કોંગ્રેસના લોકો હતા એ આવ્યા છે એટલે બાપ્ટિઝમ આપણે ત્યાં ક્રિશ્ચિયન પેલામાં કહેવાય છે કે પવિત્ર થઈ ગયા એમ માની ચાલ્યા અને પણ લોકોએ ઉમેદવારને પસંદ કર્યા છે એ કોંગ્રેસનો હતો છતાં ભાજપમાં પણ આવ્યો અને સારો ઉમેદવાર છે ઉદાહરણ તરીકે અર્જુન મોઢવાડિયા તો માણસે કામ કર્યું છે અને એ ભાજપમાં આવીને એને સાચી રીતે સાચી જગ્યાએ સાચી પરિસ્થિતિમાં એ બદલો લાવ્યા નહીં તો એને કંઈ લાવવાની જરૂર નહોતી એ તો ત્યાં પોતાની રીતે સુખી હતા પણ એને વધારે સુખી થવા સુખી થવા માટે